ॐ सूर्यदेवाय नमः। ॐ सूर्यदेवाय નમઃ।
ભાઈઓ, સંતાનને આદર્શ બનાવવું એ આપણું કર્તવ્ય છે. કૂતરા બિલાડાની જેમ કેટલાય બાળકો પેદા કરીને એમને અહીં તહીં ભટકતા છોડી દેવા એ કોઈ પ્રશંસાની વાત નથી. આવા સંતાનોથી આપણો અને પૂર્વજોનો ઉદ્ધાર કેવી રીતે થાય? ઉલટાનું તે આપને નરકમાં ધકેલવાનું કારણ બનશે. નમસ્કાર વાલા ભાઈઓ, બહેનો અને વડીલો. આ પ્રકરણમાં આપણે પરિવાર તેમજ માતા પિતાનો બાળકના ઘડતરમાં શું રોલ છે, અર્થાત માતા પિતા અને પરિવાર બાળકના ચારિત્ર પર કઈ રીતે અસર કરે છે તે અંગે વાત કરીશું. કોઈ પણ બાળકની બોલી, રહેણી કહેણી અને સંસ્કાર પરથી તે કેવા પરિવાર કે ખાનદાનમાંથી આવેલો છે તે સ્પષ્ટ જણાઈ આવતું હોય છે. કારણ કે બાળક જન્મથી જ 7-8 વર્ષ સુધી પરિવાર અર્થાત ઘરમાં વધુ રહેતો હોય છે ને તેનું કોમળ મન તેના માતા પિતા અને પરિવારના સભ્યોના વાણી વર્તનથી વધુ પ્રભાવિત થતું હોય છે. ઘણીવાર માતા પિતા આ બાબત જાણતા હોતા નથી અને બાળકની હાજરીમાં ઝઘડા, કંકાસ, કલહ કરે છે, જેને કારણે બાળક મોટું થતાં ઝઘડાળું માનસવાળું થાય છે. ઘણા પરિવારમાં બાપ દારૂડિયો હોય અને રોજ રાત્રે આવીને તેની માને પીટતો હોય, પરિણામે મોટું થતાં તે બાળક તેના બાપનો વેરી બને છે અને દારૂનો તિરસ્કાર કરતો હોય છે અને તેથી દારૂડિયાના સંતાનો ભાગ્યે જ દારૂ પીતા હોય છે.
માટે જે ઘરમાં માતા પિતા વચ્ચે રોજ ઝઘડા, કંકાસ, કલેશ થતો હોય તે બાળક ભયભીત રહે છે ને ઘરમાં રહેતું નથી. મોટું થતાં તે અલ્લડ ને રખડેલ બની જાય છે. માતા પિતા વચ્ચે પરસ્પર જે કલેશ, સંઘર્ષ થતો રહે છે તેનો પ્રભાવ બાળકના કોમળ હૃદય પર પડે છે અને તે પણ દ્વેષ, ધૃણા અને કટુતાની ભાવનાને અપનાવી લે છે. માટે તમે જેવા છો તેવા તમારા સંતાન પણ હશે. તમે જેટલા સારા કે ખરાબ હશો તેટલા જ તમારા બાળકો સારા કે ખરાબ બનશે. જ્યારે તમને રાત દિવસ વિષય લોલુપ અને કામુક જુએ તો તેઓ કેવી રીતે પોતાની વિષય વાસના અને ખરાબ ઈચ્છાઓને રોકી શકશે? આમ તો દરેક જીવ પોતાના પૂર્વજન્મોના સંસ્કારોનું અને પ્રારબ્ધ લઈને જ આવતો હોય છે. એટલે ક્યારેક સંતાન માતા પિતાથી ભિન્ન સ્વભાવનો પણ હોય છે, પરંતુ એવું અપવાદરૂપ જ હોય છે. મોટાભાગે તો બાળક પોતાના માતા પિતા જેવા ગુણ, કર્મ, સ્વભાવ જેવું જ હોય છે. માટે પોતાને ઉત્તમ અને આદર્શ બનાવો. વ્યભિચાર જન્ય સ્ત્રીથી ઉત્પન્ન અને વર્ણસંકર સંતાન સામાન્ય રીતે દુષ્ટ અને દુરાચારી, કુસંસ્કારીથી ભરેલું હોય છે. સ્ત્રી પુરુષોમાં પરસ્પર દ્વેષ, ધૃણા તથા મનની મલિનતા હોય છે. એમના બાળકો મોટે ભાગે કુરૂપ અને બુદ્ધિહીન હોય છે. પ્રેમ, દયા, સંયમ, વિવેક જેવા ઉચ્ચ ભાવોનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે તે પણ અગત્યનું છે. ઘણીવાર એવા માતા પિતા પણ જોવા મળતા હોય છે કે બુદ્ધિમાન હોવા છતાં આવા ભાવો પ્રત્યે આસ્થા ના હોવાથી જેને કારણે દુરાચારી હોય છે. એમનો વિવેક તેમના આ દુરાચારને રોકવામાં સમર્થ હોતો નથી. જ્યારે ઘણા માતા પિતા અભણ હોય છે પરંતુ સદાચારી હોય છે, જેથી તેમના સંતાન ગુણવાન હોય છે. માટે જ્યારે કોઈ શ્રેષ્ઠ ગુણો અને ચારિત્ર્યથી ઉચ્ચ બાળક કોઈ પરિવારમાં જન્મ લે છે ત્યારે તે કેવળ પોતાના માતા પિતાને જ નહીં બલકે સૌ કોઈના આનંદનું સાધન બની જતું હોય છે. તેની આસપાસના પડોશી, મહોલ્લો, ગામ અને દેશ ગર્વ અનુભવે છે, જેના કારણે આખો પરિવાર આનંદ અનુભવે છે. પરંતુ જો કોઈ દુષ્ટ બાળક બને તો તેની પ્રવૃત્તિથી માત્ર માતા પિતા જ નહીં પરંતુ આખો પરિવાર બદનામ થાય છે, કારણ કે તેના ચારિત્ર્યમાં આખા પરિવારનો રોલ હોય છે. તેવું જ દેશની બાબતમાં છે. કોઈ દેશનો વ્યક્તિ વિદેશમાં જઈને કંઈ અપરાધ કરે તો આખો દેશ બદનામ થતો હોય છે.
માટે હંમેશા બાળકનું આદર્શ ઘડતર થાય તે જોવું આવશ્યક છે. જે ઘરના બાળકો સુખી સંપન્ન હોય છે તે લાડકોડથી બગડી ગયા હોય છે. બીજું, તે પરાધીન થાય છે, કેમ કે જાતે કંઈ કરવાની ટેવ પાડી હોતી નથી. બાળકો નાની નાની વાતમાં માતા પિતા, ભાઈ બહેન અથવા નોકરો પર બહુ આધાર રાખે છે. માતા પિતા એ જ એમના દૈનિક કાર્ય જોવાનું હોય છે, જેમ કે સ્નાન કરવું, કપડાં ધોવા, પથારી પાથરવી, ભોજનમાં સહાયતા કરવી, વાળ ઠીક કરવા વગેરે નાના મોટા કામ જાતે કરવા પડે છે. મોટા ઘરમાં તો બાળકો એક ગ્લાસ પાણી પણ પોતાની જાતે લઈને પીતા નથી. જ્યારે મોટા થતાં આ બધું જાતે કરવાનું થાય છે ત્યારે નિષ્ફળ જાય છે. આમ બાળકોને સ્વયં કામ કરવાની ટેવ પાડીને તેમનામાં આત્મવિશ્વાસ અને સ્વાવલંબન પેદા કરવું જોઈએ. એટલું જ નહીં, થોડો મોટો થતાં હોસ્ટેલમાં ઉછેર કરવો જોઈએ. બાળકોને યુક્તિથી પ્રોત્સાહિત કરવા, જેથી એમને પોતાનું કામ જાતે કરવામાં આનંદ આવે. જેમ કે વાળ જાતે ઓળે, દાંત સાફ કરે, પથારી ઉપાડે, પગરખાં યોગ્ય જગ્યાએ મૂકે, શાળાએથી આવી વસ્ત્રો બદલે, પોતાના પુસ્તકો, નોટબુકો, લખવા વાંચવાની સામગ્રીનું યથાયોગ્ય સ્થાને મૂકે અને સફાઈ અને ચોખ્ખાઈ રાખે. તો ઘણીવાર માતા પિતા તેમજ ઘરના સભ્યો બાળકોમાં ભેદભાવ રાખે છે. કોઈ એક બાળક, ખાસ કરીને દીકરી કરતાં દીકરો માતા પિતાને વધારે વહાલો હોય છે, તેને દીકરી કરતાં વધુ મહત્ત્વ અપાય છે. પ્રેમનો અભાવ થતાં દીકરી મોટી થતાં લવ મેરેજ કરે છે, કારણ કે માતા પિતા પ્રત્યે પ્રેમ જ હોતો નથી. તો ઘણીવાર બે ભાઈઓના સંતાનો પર પણ ભેદભાવ કરાય છે. વધુ કમાતા દીકરાના સંતાનોને લાડકોડ કરવામાં આવે છે. તેનાથી એટલું જ નહીં, ભોજન, વસ્ત્રો વગેરેમાં પણ ભેદભાવ રખાય છે. તેનાથી બાળકોમાં અસમાનતા અને હીનતાના ભાવ જાગે છે. તો ઘણીવાર બાળકોની ફરિયાદ સાંભળવામાં પણ વાલી દ્વારા કોઈ બાળક પ્રત્યે પૂર્વગ્રહ અને પક્ષપાત કરવામાં આવે છે. આનાથી બાળક મોટું થતાં પોતાના વડીલોમાં ન્યાય અને શ્રદ્ધાનો ભાવ કે પ્રેમ રહેતો નથી.
તો મા બાપનું ખરાબ સ્વભાવ, મંદબુદ્ધિ, નબળી આર્થિક સ્થિતિ, ઘરનું દૂષિત વાતાવરણ વગેરે કારણે બાળકોના નૈતિક વિકાસ અયોગ્ય દિશામાં વારી શકે છે. વધારે પડતા લાડમાં મા બાપ સંતાન પાછળ ઘણું ખર્ચ કરે છે. પરિણામે બાળકોને પૈસાનું મૂલ્ય સમજતા નથી. તો વળી કેટલાક વાલી બાળકોને ફાલતુ ખર્ચની ટેવ ના પડે તેટલા માટે ખીચ્ચા ખર્ચ આપવાનું પણ બિલકુલ અયોગ્ય સમજે છે. ક્યારેક ધમકાવીને ચૂપ કરાય છે. જેમ વધારે લાડ પ્યાર બાળકોને બગાડે છે ને આડેધડ પૈસા વાપરવા આપવા એ જે ખરાબ છે, તેમ તેને બિલકુલ કંઈ જ ના આપવું એ પણ ખરાબ છે. પોતાના સાથીદારોને બજારમાં ખર્ચ કરતા જોઈને બાળકને હીનતાનો ભાવ જન્મે છે, જેના ખિસ્સા ખર્ચ માટે ચોરી કે અન્ય માર્ગ તરફ વળે છે. માટે વાલીએ તેનાથી બચાવવા માટે તેને ચોક્કસ ખીચ્ચા ખર્ચ તો આપવું જ જોઈએ, પણ સાથે યોગ્ય રીતે ખર્ચ કરતાં પણ શીખવવું જોઈએ ને તે ક્યાં ખર્ચ કરે છે તે પણ કડકાઈથી નહીં, પ્રેમથી પૂછવું જોઈએ અને ખોટો ખર્ચ થતો હોય તો સમજાવવો જોઈએ અને પૈસાની કિંમત સમજાવવી જોઈએ. આ બાબતમાં બાળકની માતાઓ ખૂબ જ ભાવુક હોય છે ને બાળકની ખોટી હઠ આગળ નમીને છૂટથી પૈસા આપતી હોય છે. કેટલાય બાળકો ચીડિયા, જિદ્દી સ્વભાવના હોય છે, કારણ કે બાળપણથી જ તેમની જીદ પૂરી કરવામાં આવતી હોય છે, જેને કારણે જીદ કરવી તેમની આદત બની જતી હોય છે. તો મોટે ભાગે બાળકોને નવડાવી દેવા, કપડાં બદલાવી દેવા અને શાળાએ મોકલી દેવા એટલું જ પૂરતું માની લેવામાં આવે છે. બાકીના સમયમાં ફુરસદ કાઢી બાળકો સાથે પ્રેમથી બેસવું, વાતચીત કરવી કે તેના મનોરંજનનું ધ્યાન રાખવું વગેરે જરૂરિયાતને ધ્યાનમાં રાખવામાં આવતી નથી કે મહત્ત્વ અપાતું નથી. આવી પરિસ્થિતિમાં બાળકો પરિવારથી અલગતાનો ભાવ ઊભો થાય છે, તો ઘણીવાર પોતાની તરફ ધ્યાન આકર્ષિત કરવા માટે પણ જીદ કરતું હોય છે. તો વહાલા શ્રોતાઓ, આશા રાખું છું કે આ બાબતથી દરેક માતા પિતાને ઉપયોગી બને અને બાળકના ઉછેર ઘડતરમાં જાગૃત બને. ખાસ કરીને બાળક નાનપણથી, જન્મથી 14-15 વર્ષનું થાય ત્યાં સુધી તેના માનસશાસ્ત્રની ખૂબ જ ધ્યાન રાખવું પડતું હોય છે. તો આ મારો ઓડિયો દરેક દરેક માતા પિતા સુધી પહોંચે અને બાળ ઉછેરમાં અંગે જાગૃત બને તેવી આશા સાથે મારી આ ચેનલને વધુમાં વધુ લોકો સુધી પહોંચે અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક ઓડિયો આપના સુધી મળતા રહે અને વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું અને આ વિષયને થી લોકો જાગૃત થાય એ માટે મને સહયોગ કરશો તેવી નમ્ર વિનંતી સાથે આપ સર્વને મારા જય શ્રી કૃષ્ણ. સાથે જ આ વિષયને લઈને આપણે આવતા રવિવારે ફરી પાછા મળીશું. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.